સરકારી વિનય અને વિજ્ઞાન કોલેજ દેડિયાપાડાની વિદ્યાર્થીની સ્નેહાબેન વસાવાની કલાત્મક કૃતિને કોપીરાઇટ માન્યતા મળી. સરકારી વિનય અને વિજ્ઞાન કોલેજ દેડિયાપાડાની વિદ્યાર્થીની સ્નેહાબેન જયંતીલાલ વસાવા દ્વારા બનાવવામાં આવેલી painting “Journey to the Moon: Chandrayaan three in Warli Art”ને ભારત સરકારના કોપીરાઇટ કચેરી તરફથી માન્યતા મળી છે. આ પેઇન્ટિંગમાં પરંપરાગત વારલી આર્ટ શૈલીનો ઉપયોગ કરી ચંદ્રયાન થ્રી મિશન અને ભારતના વૈજ્ઞાનિક પ્રયાસોને પ્રતિબિંબિત કરવામાં આવ્યું છે. ખાસિયત એ છે કે આ કલાકૃતિ કેનવાસ બોર્ડ પર ગોબરથી લીપેલી અને રંગોની જગ્યાએ ચોખાના લોટ વડે તૈયાર કરવામાં આવી છે, જે તેને અનોખી અને સર્જનાત્મક બનાવે છે. કૃતિ પરંપરાગત કલા અને આધુનિક અંતરિક્ષ વિજ્ઞાનના સંયોજનનું સુંદર પ્રતિનિધિત્વ કરે છે. કોલેજના પ્રિન્સિપાલ અને સ્ટાફ દ્વારા સ્નેહાબેન વસાવાને આ વિશેષ સિદ્ધિ બદલ હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યું છે. સ્નેહાબેને લગભગ સોની આસપાસ વારલી પેઇન્ટિંગ કરી છે. પ્રતિનિધિ મિનહાઝ મલેક, દેડિયાપાડા.
મારું નામ વસાવા સ્નેહા જયંતીલાલ છે. મારું ગામ રામફા છે. અહીં સરકારી વિનયન કોલેજમાં અભ્યાસ ખતમ કરી હાલ વાલિયા કોલેજ કરું છું એમએમાં. અત્યારે જે મારું Chandrayaan three painting journey to the moon Chandrayaan થ્રીવાળું painting જેનું મારું કોપીરાઇટ થયું છે, તેની પ્રેરણા મને ક્યાંથી મળી અને તેના મારા અનુભવ કેવા છે અને તેની મને ખુશી કેટલી છે તે મારે અહીં આજે રજૂઆત કરવાની છે. તો આ પેઇન્ટિંગની શરૂઆત મેં અહીંયા ડેડિયાપાડા કોલેજમાંથી જ મેં તાલીમ લીધી હતી. સૌપ્રથમ મેં કાંતિલાલ સર દ્વારા તાલીમ લીધી હતી, જેમણે અમને પંદર દિવસની તાલીમ આપી હતી. અમને પહેલાં તો ખબર જ ન હતી કે વારલી પેઇન્ટિંગ શું છે, કઈ રીતે થાય છે અને તે આપણા આદિવાસી સમાજ માટે કેટલી પરંપરાગત છે અને તેમાં કઈ કઈ વસ્તુઓ એડ કરવામાં આવે છે, તે બધું અમને કાંતિલાલ સરે આઈડિયા આપ્યા અને એ પેઇન્ટિંગમાં કઈ કઈ વસ્તુ આપણે લેવી જોઈએ અને ક્યાં ઉપયોગ કરવો જોઈએ તે બધી વસ્તુ અમને શીખવી. ત્યારબાદ અમે સુંદર સર દ્વારા આ પેઇન્ટિંગની તાલીમ લીધી અને હાલ અમારી કોલેજમાં, ડેડિયાપાડા કોલેજમાં જે કંઈ પણ વર્ક કર્યું છે તે હું અને મારા ફ્રેન્ડ જે લોકોએ અમે તાલીમ લીધી હતી તે સૌ દ્વારા ત્યાં ડ્રો કરવામાં આવી છે. ત્યાં પછી મને અમારા મહેશ સરે આ કોપીરાઇટ વિશે મને માહિતી આપી અને તેની ઇન્ફોર્મેશન મને પછી બધી આખી ડિટેલ્સમાં કીધી કે આવી રીતે આપણે કોઈ પિક્ચર્સ ડ્રો કરવાનું છે, એવું ચિત્ર બનાવવાનું છે કે જે આપણે સોશિયલ મીડિયા પર કશે જ ઉપલબ્ધ ના હોય. તો મને મારા પ્રોફેસરે જે ટાઈમે હું અહીંયા ડેડિયાપાડા કોલેજમાં જે ડ્રો કરતી હતી તે ટાઈમે મને મારા પ્રોફેસરે જ કીધું હતું કે આપણે આવી રીતે કોઈક યુનિક વસ્તુ પર પણ કરી શકીએ. સરે મને એવું પણ મને યાદ હતું કે ચંદ્રયાન થ્રી પર આવું કંઈ નથી થયું. મેં સોશિયલ મીડિયા પર ચેક કર્યું, બધે જ જોયું તો એમ નોર્મલી પિક જોવા મળે છે આપણે ચંદ્રયાન થ્રીના, પણ વારલીમાં ડ્રો કરેલું કશે જ નહોતું. તો પછી મને આઈડિયા આવ્યો કે મેં થોડા થોડા ફોટા બધેથી લઉં ઓનલાઈન જ્યાં હોય ચંદ્રયાન થ્રીના, તે બધા ફોટા મેં લીધા. તેમાંથી થોડી થોડી વસ્તુઓ મેં બધી જગ્યાએથી એક એક વસ્તુ કોપી કરી અને મારા ચિત્રમાં એડ કરી અને ત્યાર પછી મેં આ મારું ચિત્ર આખું કમ્પ્લીટ કર્યું. એ હાલ મારું એ પેઇન્ટિંગ ડેડિયાપાડા કોલેજમાં જ છે, મારા પ્રિન્સિપાલની ઓફિસમાં. નમસ્તે.